અમદાવાદના ઠક્કરનગર પાસે ગૌમાંસ પકડાયાની આશંકા છે અને આ મામલે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદના ઠક્કરનગર પારસ ટાવર પાસે ગૌમાંસ પકડાયાની આશંકા છે. નિકોલ પોલીસે આ મામલે કાર્યવાહીની શરૂઆત કરી છે. બજરંગ દળના ગણેશ વંજારાએ રિક્ષામાંથી ગૌમાંસની આશંકાએ પકડ્યું હતું, ત્યાર પછી પોલીસને જાણ કરાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નિકોલ પોલીસે માંસ સાથે બે મહિલાઓને પકડી છે અને કાર્યવાહી હાથ ધરી છે. શંકાસ્પદ ગૌમાંસ પકડાવવાને લઈને પોલીસે પણ નિવેદન આપ્યું છે.
જતો હતો ત્યાંથી એક પેન્ડલ રિક્ષામાં માંસ દેખાયું હતું. ત્યાં મેં એમને રોક્યા કે ભાઈ શું છે, તો એના અંદરથી થેલાના અંદરથી ગૌ માંસ દેખાયો, તો એમને રોકાયા અને ત્યાં જ કંટ્રોલમાં ફોન કરીને પોલીસને બોલાવી લીધા અમે.
માં એવું છે કે જ્યાં જાહેર રોડ ઉપર આજે હિન્દુ વિસ્તારની અંદર જે આ જે ગૌમાંસ આવી રહ્યું છે તે અનલીગલ છે. ગૌમાંસની પરમિશન કોઈએ સરકારે આપી નથી અને જે તે વિસ્તારમાં જે પાડાની કે જેની પણ પરમિશન આપી છે તો એ લોકોને કાયદામાં રહીને આપવામાં આવી છે કે ભાઈ, તમે તમારા વિસ્તારની અંદર કરો, જાહેર રોડ ઉપર તમે આ નથી કરી શકતા. આજે નિકોલ પોલીસ સ્ટેશન અમે આવ્યા છીએ. નિકોલ પોલીસ સ્ટેશને અમારી ફરિયાદ લીધેલી છે. હવે અમને એફએસએલ રિપોર્ટ માટે જાણ કરી દીધી છે. એફએસએલ રિપોર્ટ આવશે એના પછી પીઆઈ સાહેબ અને એ બધી અમને તાત્કાલિક બધી બધી જાણ અમને કરવાના છે.
આજરોજ બપોરના સમયે નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઠક્કરનગર બ્રિજ નીચે એક મોડિફાઈડ બાઇકમાં એક છોકરી તથા બે અન્ય મહિલાઓ પસાર થતી હતી અને એમાં એ મોટરસાયકલની અંદર પ્લાસ્ટિકની કોથળીમાં માંસના લોચા તેમજ એક પશુનું ધડ ભરેલું હતું અને એ લોકો લઈને પસાર થતા હતા. ત્યારે ગણેશભાઈ વણઝારા નામના માણસે તેમને રોકી અને એ ચેક કરેલું અને એમને પૂછેલું કે ભાઈ, આ તમે શું લઈને જાઓ છો? તેમણે કહ્યું કે અમે અમારો ખોરાક લઈને જઈએ, ખાવાનું લઈને જઈએ છીએ. તો એમને ડાઉટ ગયેલ કે આ ગૌમાંસ છે. જે બાબતે ત્યાં અન્ય માણસો પણ ભેગા થઈ ગયેલા. તેમણે સો નંબર પર કોલ કરેલો, જેથી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આ તમામ મહિલાઓ અને જે કંઈ મળી આવેલ માંસના લોચા અને માથું નિકોલ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયેલ છે અને આ બાબતે નિકોલ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરી એફએસએલના અધિકારીને બોલાવી અને એની આગળની તપાસ ચાલુ.